ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મરચાના ભજીયા લોઢીમાં. તો એના હારું આપણે આ મરચાં લીધા છે. તો ત્રણથી ચાર લાલ ને ચારક મરચાં લીલા આ રીતના મોટા આવે એ લીધા છે. અને ચણાનો લોટ તો એક કપ આપણે ચણાનો લોટ લીધો છે. મીઠું જોહે આપણે સ્વાદ પ્રમાણે, થોડાક મીઠા સોડા અને લીંબુ અને તેલ જોહે અને પાણી ખીરું બનાવવા માટે. તો પહેલાં આપણે આ મરચાં છે એને સુધારી લેવું. તો આને આપણે ધોઈ નાખ્યા છે. તો આને આપણે વચ્ચેથી આ રીતે કાપા પાડીને બનાવવાના છે. તો ડીટીયું તમારે રાખવું હોય તો રાખો, નહીં તો કાઢી નાખો એમ. તો આ એવું લાગે તો બી તમે કાઢી શકો કે વધારે તીખા ના લાગે. આ નસ ને બી આ ભાગ આપણે કાઢી નાખવાનો. તો આ રીતના આપણે બધાય મરચાં તૈયાર કરી લેવું. અને આ ડીટીયું રાખવું હોય તો રાખી શકો, નહીં તો કાઢવું હોય તો કાઢી શકો એમ. તો આ રીતના આપણે સુધારી લેવું બે મરચાં, લાલ ને લીલા બે. તો મરચાં આપણે બધાય આ રીતે સુધારી લીધા છે. તો એને બી ને બધી અંદર નસનો ભાગ બધું કાઢી નાખ્યું છે. આમાં જ વધારે તીખાશ હોય એટલે આ બહુ તીખા નહીં લાગે એમ ખાવાથી. તો આ રીતના તમે ડીટીએ રાખવો હોય તો રાખી શકો આ રીતના. તો બધાય આપણે તૈયાર કરી લીધા છે, એને સાઈડમાં રાખી દેવું. આ લોટમાં આપણે આનું ખીરું બનાવી લેવું. તો મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. આને આપણે થોડું થોડું પાણી નાખતા જાઉં ને ખીરું તૈયાર કરી લેવું. લોટ ચારીને લેવાનો હંમેશા. તો આને આપણે બહુ ઢીલો નથી કરવાનો, મરચાંમાં ચોટે એ રીતનો આપણે રાખવાનો છે. આ રીતનો આપણે રાખ્યો છે. પછી જરૂર પડશે તો પાણી નાખશું હજી, કેમ કે આપણે લીંબુ ને એ બધું આવશે, આમાં લીંબુનો રસ આવશે, સોડા નાખશું એટલે થોડોક ઢીલો થાય એમ. આ રીતે તમારે ચેક કરી લેવાનું. તો ચમચામાં ચોટે છે એટલે એમાં આખું આ રીતનું થાય એમ. તો આને થોડીક વાર સાઈડમાં રાખી દે હું. આ આપણે તવી લીધી છે લોઢી, આપણે આ લોઢાની છે, એમાં બનાવશું. તો ગેસ ચાલુ કરશું.
અને ઉપર થોડુંક તેલ નાખશું અને ગરમ થવા દેવું. તો ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આમાં સોડા નાખી દેવું મીઠા, અને લીંબુ નાખી દેવું. તો લીંબુ મોટું છે તો અડધું જ નાખશું આપણે, નાનું હોય તો આખું નાખવાનું. આની ઉપર લીંબુનો રસ નાખી દેવું અને મિક્સ કરી લેવું. તો આ રીતનું થઈ જાય. જો પહેલાં કઠણ હતું, લીંબુને આપણે સોડા નાખ્યા તો આ રીતનું થોડુંક ઢીલું થઈ ગયું એમ. તો આ રીતનું ખીરું જોઈએ આપણે, જે રીતે બટેટા વડાનું કેવું હોય ખીરું એવું એમ. હવે આપણે આમાંથી મરચું લેવાનું, આમાં બોળવાનું આ રીતના, અને એને આપણે તવી ઉપર રાખશું. તો જે આ ભાગ છે એ ભાગને આપણે ઊંધો રાખવાનો છે આ રીતનો. આ રીતે જેટલા એકવારમાં હમાય એટલા મૂકી દેવાના એમ. થોડીક વાર પાકે એટલે ફેરવી નાખવાના એને આ રીતે બીજી બાજુ. મસ્ત લાગે છે ખાવામાં. આ રીતે ફેરવી નાખવાના, પછી આ બાજુ પાકી જાય એટલે એકદમ સરસ લાગશે ને એકદમ ઓછા તેલમાં એમ. તો ઘણાને એવું હોય કે ભજીયા ખાવા છે પણ તેલવાળું નથી ખાવું, તો આ રીતે બનાવી શકીએ આપણે.
જરૂર પડે તો તેલ થોડુંક નાખી દેવાનું. બે બાજુ આ રીતે શેકી લેવાના. તો આને બે બાજુ આ રીતે પકાવી લીધા આ રીતના. તો આને કાઢી લે હું. તો આને તમે સંભારાની જેમ સાઈડમાં પીરસી શકો, એકદમ મસ્ત ખાવાની મજા આવશે. તો બીજા છે ને એ રીતે બનાવી લે હું. તવી ગરમ થયા પછી નહીં વાર લાગે, ધીમો કરી દેવાનો થોડો. જરૂર પડે તો થોડુંક તેલ નાખી દેવાનું. આમાં બીજા મૂકીએ ત્યારે એમ એક એક ચમચી જેટલું તેલ તમે નાખશો ને તો એકદમ સરસ બની જાય એમ. આ રીતના આ રીતે કરી અને મૂકી દેવાના ઊંધા. તો આ આપણે બનાવી લીધા છે બધાય આ રીતના. જો એકદમ સરસ ખાવામાં ટેસ્ટી લાગશે, મજા આવશે ખાવાની. આમનામય તમે ખાઈ શકો એકદમ ગરમા ગરમ, કંઈ જરૂર નહીં પડે ભેગું એમાં એમ. આ રીતના તો તૈયાર છે આપણા મરચાના ભજીયા લોઢીમાં બનાવેલા એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા લોઢીમાં બનાવેલા મરચાના ભજીયા.